બે દિવસથી નથી ખાધેલું છે, ખાલી પાણી પીને નીકળ્યો.
તમે બે દિવસથી ભૂખ્યા છો?
બે દિવસથી નથી ખાધેલી.
કેમ બે દિવસથી નથી ખાધું કાકા ખાવાનું?
કઈ મહિલો તો ખાવાનું ને ચાલવાની શક્તિ નથી, એ તો ચાલુ છું હંમેશા કુદરતી, એ તો માલિકનું એહસાન છે કે ચાલુ છું.
ચાલવાની પણ શક્તિ નથી અત્યારે.
એકદમ ચક્કર આવે છે.
શું નામ છે કાકા તમારું?
ગુલામ.
ગુલામભાઈ. હા કાકા, પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી.
કોઈ નથી? તમારા લગ્ન નથી થયા?
કોઈ નથી, એકલો છું.
તમારા લગ્ન થયા છે કે નથી થયા?
ના ના ના,
લગ્ન નથી થયા હજી? તો તમારા મમ્મી પપ્પા?
એ તો ક્યારના ઓફ થઈ ગયા, સત્તર સત્તર અઢાર વર્ષ થઈ ગયા.
સત્તર અઢાર વર્ષ થઈ ગયા ઓફ થઈ ગયા ને. તો અત્યારમાં તમે એકલા જ છો પરિવારમાં?
એકલા.
તો તમારે રહેવાનું ક્યાં?
રહેવાનું કઈ, જે તો જ્યાં જગ્યા મિલે પુલ નીચે તા હોય જાવ રાતડે.
ગમે ત્યાં સુઈ જાવ, જ્યાં જગ્યા મળે ત્યાં.
હા, રાતડે પુલ નીચે.
તો તમે શું કામ શું કરો?
આમ કઈ નથી, આ ભંગાર એનું કાકો તો આ ભંગાર એનું છે, છે વીસ ત્રીસ રૂપિયાનું થાય તો ચા બિસ્કીટ ખાઈ લો.
એટલે આ ભંગાર ને એવું વીણો છો?
હા,
એમાં વીસ ત્રીસ રૂપિયાનું જ થાય છે કામ?
એ જે વીસ ત્રીસ રૂપિયાનું થાય તો ચા બિસ્કીટ નો નાસ્તો થઈ જાય.
તો આમાં કેટલું કામ થઈ જાય છે?
એ તો કોઈ નક્કી નથી, માલિક થી હુકમથી પચાસ સાઠ રૂપિયા બી મળી જાય, વીસ ત્રીસ રૂપિયા મળે અમુક કોઈ.
ખાવા પીવાનું થઈ જાય?
થઈ જાય. આ થાય તો આકાશી રોજી છે, આ તો મળે તો થઈ જાય, નહીં તો ખાઈ બી નથી, ભૂખો થવાનો.
ન મળે તો ભૂખ્યું સૂવું પડે.
હા.
તમે અત્યારે બપોરનું ખાધું કે?
ના, કઈ નથી, તમને તો કીધું છે સાહેબ કે બે દિવસથી નથી ખાધેલું છે, ખાલી પાણી પીને નીકળ્યો.
તમે બે દિવસથી ભૂખ્યા છો?
બે દિવસથી નથી ખાધેલી.
કેમ બે દિવસથી નથી ખાધું કાકા ખાવાનું?
કઈ મહિલો તો ખાવાનું ને ચાલવાની શક્તિ નથી, એ તો ચાલુ છું હંમેશા કુદરતી, એ તો માલિકનું એહસાન છે કે ચાલુ છું.
ચાલવાની પણ શક્તિ નથી અત્યારે.
એકદમ ચક્કર આવે છે.
અને સાચી વાત છે કાકા, બે દિવસથી તમે ભૂખ્યા હો તો ચક્કર તો આવે ને. તો આમ ક્યાંથી આવો છો તમે?
આ આ બાજુથી આ તાપી નદીનો પુલ છે ને, તાપી નદી છે ત્યાંથી.
હા હા, ક્યાંથી આવો છો? હવે આમ ક્યાં જાઓ છો?
બસ આવો નીકળી જાવ હવે યાર, શું કરવાનું.
કેમ કાકા રડો છો યાર?
કાંઈ શેઠે મળે થાય જાઉં છું યાર.
નહીં નહીં કાકા, તમે રડો નહીં. હું તમારી કંઈક મદદ કરીને જઈશ. તમારે જે તકલીફ પડે છે ને એમાં મારથી બનશે ને એટલે હું તમારી મદદ કરીશ. કેમ રડો છો કાકા?
માલિક તાસો અચ્છા યાર.
હે કાકા, રડો નહીં. તો પેલા તમે અત્યારે ખાવાનું નથી ખાધું ને હજી?
ના, બિલકુલ નથી.
તો અત્યારમાં તમે મારી સાથે ચાલો, હું તમને છે ને હોટલમાં લઈ જઈને ખાવાનું ખવડાવું. અત્યારે તમે કીધું કે મેં બે દિવસથી ખાવાનું નથી ખાધું. સામે હોટલ છે ને, ચાલો ત્યાં આપણે ખાવાનું ખાઈ લઈએ પેલા.
હા,
તો કાકા, કેવું લાગ્યું ખાવાનું ખાધું? તો
સારું સારું લાગ્યું.
પેટ ભરાઈને ખાધું ને?
હા
તમે કીધું હતું ને કે બે દિવસથી હું જમ્યો નથી.
હા
મેં કીધું ચાલો કાકાની કંઈક આપણથી ખાવાની મદદ થાય તો આપણે ખાવાની મદદ કરી આપીએ.
હા, શુક્રિયા યાર. સુખી રાખે માલિક તમને યાર, તમારા પરિવારને બી સુખી રાખે માલિક.
તો બે દિવસથી તમે ખાવાનું કેમ નતું ખાધું કાકા?
મળ્યો તો તો ખાવાનું ને પુલની પુલ ઉપર તાપી નદી કને બે દિવસથી તો ભૂખો પડ્યો હતો, તો તો હમણાં ચાલતા ચાલતા નીકળ્યો. એ ચાલતા ચાલતા એકદમ સાસ ફૂલે અને ચક્કર આવે. ચાલતો છે ને તો એકદમ સાસ ફૂલે, પડવા કરું રોડ ઉપર તો. બે
હવે બે દિવસથી કઈ ખાવાનું ન ખાધું હોય, કોઈ શક્તિ ન હોય તો એવું જ થાય ને કાકા.
પડતો પડતો તો બચી ગયો જો રોડ ઉપર. બસ શુક્રિયા તમારો યાર, માલિક તમને સુખી રાખે યાર.
ભરપેટ ખાધું ને તમે?
હા, બહાર પેલી યાર.
હવે બે દિવસની ભૂખ મટી ગઈ ને?
હું મટી ગયો તો.
કઈ નહીં, તમારું ધ્યાન રાખજો કાકા.
બસ શુક્રિયા યાર.